અક્ષર બ્રહ્મ ગુણાતીત સત્રની ત્રયોદશ દિવસની સભામાં ઉપસ્થિત તમામ હરિભક્તોનું હાર્દિક સ્વાગત છે. guruhari મહંત સ્વામી મહારાજે વરિષ્ઠ સંતો સમક્ષ જ્યારે આ સત્રની સંકલ્પના પ્રસ્તુત કરી ત્યારે પત્ર દ્વારા તેઓ શ્રીએ જણાવેલું કે મોટા મોટા વિદ્વાનો પણ અક્ષર પુરુષોત્તમની વાતોથી રાજી થાય છે, બધી વાતે સુગમ થઈ ગયું છે, આ બધી મહિમાની વાતો થાય. તો સ્વામીશ્રીની પ્રેરણા અનુસાર વિદ્વત જગતની અંદર અક્ષર પુરુષોત્તમનો કેવો પ્રભાવ પડ્યો છે તે વિષયની રસપ્રદ અને અદ્ભુત વાતો લઈને આપણી સમક્ષ ઉપસ્થિત છે baps Swaminarayan Sanskrit મહાવિદ્યાલયના પ્રધાનાચાર્ય વિદ્યાવારિધિ પૂજ્ય આત્મતૃપ્ત સ્વામી. તેઓનો વિષય છે અક્ષર પુરુષોત્તમ દર્શનનો પ્રભાવ.
શ્રી swaminarayan ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય. ભગતજી મહારાજની જય. શાસ્ત્રીજી મહારાજની જય. યોગીજી મહારાજની જય. pramukhaswami મહારાજની જય. મહંત સ્વામી મહારાજની જય. pramukhaswami મહારાજ શતાબ્દી મહોત્સવની જય. અક્ષરધામમાંથી પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ ભગવાન સ્વામિનારાયણ એક વિશિષ્ટ સિદ્ધાંત લઈને અનંત જીવના કલ્યાણ માટે પૃથ્વી પર આવ્યા અને એમનો એ અનુપમ સિદ્ધાંત ગુણાતીત ગુરુ પરંપરા દ્વારા આખા વિશ્વની અંદર ફેલાયો છે, ફેલાઈ રહ્યો છે. આ ઉપાસના પ્રવર્તનની અંદર એક બહુ જ અગત્યનું કાર્ય હોય તો એ છે શાસ્ત્ર નિર્માણનું કાર્ય. સંપ્રદાયની અંદર શાસ્ત્રો રચાય એવી પ્રવૃત્તિ ગુણાતીત ગુરુવર્યો દ્વારા થતી રહી છે. ગુણાતીત ગુરુ પરંપરા દ્વારા ઈષ્ટદેવ અને ગુરુવર્યોના જીવન ચરિત્રો રચાયા, તત્વજ્ઞાનના ગ્રંથો પણ રચાયા, સંપ્રદાયના ઇતિહાસના ગ્રંથો પણ રચાયા. આ બધાની સાથે પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજનો એક સંકલ્પ એવો હતો ઘણા સમયથી કે પ્રસ્થાન ત્રય ઉપર ભાષ્યો રચાય, ભગવાન સ્વામિનારાયણના સિદ્ધાંત પ્રમાણેના ભાષ્યો રચાય અને વિદવત વર્ગની અંદર એમની ભાષામાં સમજી શકાય એવી રીતે આ અક્ષર પુરુષોત્તમ સિદ્ધાંતની રજૂઆત થાય.
1976ની સાલમાં pramukhaswami મહારાજ ગોંડલમાં વિરાજમાન હતા અને એ વખતે મા આનંદમયી દ્વારા જે શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું એમાં ભારતભરમાંથી મહામંડલેશ્વરો ત્યાં પધાર્યા હતા. આ મહામંડલેશ્વરો પ્રમુખ સ્વામી મહારાજને મળવા માટે ગોંડલ અક્ષર મંદિરે પણ પધાર્યા હતા. એ વખતે વાત દરમિયાન કેટલાક મહામંડલેશ્વરોએ એક ચર્ચા કરી હતી કે તમારા સંપ્રદાયનો સિદ્ધાંત કયો છે અને પ્રસ્થાન ત્રયને અનુસારી ભાષ્યો તમારા સંપ્રદાયમાં છે કે કેમ? પૂજ્ય વિવેક સાગર સ્વામી એ વખતે ત્યાં હાજર હતા અને એમણે સમાધાન પણ કર્યું હતું આ પ્રશ્નોનું. પરંતુ એ વખતે એમના મનની અંદર અને પરમ પૂજ્ય સ્વામીશ્રીના મનની અંદર પણ એ વિચાર આવ્યો હતો કે આપણી પાસે પણ આપણા આવા ભાષ્યો હોવા જોઈએ. ગોંડલથી ગઢડા સુધી યાત્રા દરમિયાન આ જ ચર્ચા પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે કરી હતી. ગઢડાની અંદર એ વખતે અક્ષરદેરીની અંદર અને લક્ષ્મીવાડીએ સ્વામીશ્રીએ ધૂન પણ કરી હતી. આ સંકલ્પ પ્રમુખ સ્વામી મહારાજના મનમાં હતો અને એ પ્રમાણે સંતોને તૈયાર પણ કરતા હતા. એમના અંતરની અંદર આ બધું પહેલેથી નિશ્ચિત હશે. અને એમણે 2005ની સાલમાં પરમ પૂજ્ય ભદ્રેશ સ્વામીને આજ્ઞા કરી કે તમે પ્રસ્થાનત્રય પર ભાષ્યો રચો. બહુ જ મોટું કાર્ય હતું. સ્વામી બાપાએ સમય આપ્યો ફક્ત 2.5 વર્ષનો કે 2007માં સંસ્થા શતાબ્દી સુધીમાં ભાષ્યો રચાઈ જાય. અને ખરેખર તત્વજ્ઞાનના ક્ષેત્રની અંદર જે લોકો પ્રસ્થાનત્રયી ભાષ્ય શું છે એ જાણે છે, એ બધાને આ વાત આશ્ચર્ય જેવી લાગે છે કે આટલા ઓછા સમયની અંદર આવું ઐતિહાસિક કાર્ય કઈ રીતે થાય. પરંતુ પ્રમુખ સ્વામી મહારાજના સંકલ્પની અંદર એવી શક્તિ હતી અને અશક્ય કહી શકાય એવું કાર્ય 2007માં સંસ્થાના શતાબ્દી મહોત્સવે પૂર્ણ થયું. સ્વામી બાપા બહુ જ રાજી થયા એ વખતે. હવે આ ઉદ્ઘાટન પછી પ્રસ્થાનત્રયી સ્વામિનારાયણ ભાષ્ય એના ઉદ્ઘાટન પછીના 6 દિવસ પછી એક વિશિષ્ટ પ્રસંગ બન્યો છે જેની લગભગ બહુ ઓછા લોકોને જાણ છે. એ વખતે આ ઉત્સવ પૂરો થયો, સંસ્થા શતાબ્દી મહોત્સવ, અને સારંગપુરના સંતો દર્શન કરવા માટે આજુબાજુના મંદિરોમાં ગયા હતા. એમાં મહેસાણા મંદિરે પણ સંતો પધાર્યા હતા. એ વખતે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ મહેસાણાની અંદર હતા. એમણે આ સંતોની અંદર ભદ્રેશ સ્વામીને જોયા એટલે એમણે કહ્યું કે તમે મને મળીને જજો. જ્યારે એમને મળવા માટે ગયા ત્યારે મહંત સ્વામી મહારાજે 5 પાનાનો એક પત્ર લખીને તૈયાર રાખ્યો હતો.
આ પત્રની અંદર મહંત સ્વામી મહારાજ 23 તારીખે આ પત્ર લખે છે, એટલે કે શતાબ્દી મહોત્સવ પૂર્ણ થયાના છઠ્ઠા દિવસે. એમાં એમણે લખ્યું છે કે આપે આ જે ભાષ્ય લખ્યું છે એ ઘણું બધું કામ કરશે, પંડિતો એકલા માટે નહીં પણ અમે બધા હરિભક્તો, કાર્યકરો બધાને ઘણું સરળ થઈ પડશે અને વધુ સચોટતાપૂર્વક, ગૌરવપૂર્વક, નિશંકપણે અમે ગાઈશું અક્ષર પુરુષોત્તમ, અક્ષર પુરુષોત્તમ, પ્રગટ અક્ષર પુરુષોત્તમ. આપણને મહંત સ્વામી મહારાજના શબ્દોની અંદર દેખાય છે કે એ કેટલું બધું આની અંદર જોતા હતા ભવિષ્ય. પછી એમણે કીધું કે ભદ્રેશ સ્વામી, પહેલા શાસ્ત્રીજી મહારાજ કેટલા રાજી થયા છે એની વાત કરી કે શાસ્ત્રીજી મહારાજ હોત તો ચોક્કસ ખભે બેસાડીને ફરતા હોત તમને. જે શાસ્ત્રીજી મહારાજે કીધું છે કે અક્ષર પુરુષોત્તમની વાત કોઈ મારા માથા પર બેસીને કરે તો પણ ઓછું છે, એ વાતને અનુસંધાનમાં રાખીને મહંત સ્વામી મહારાજે આ રાજીપો બતાવ્યો. અને પછી એમણે કીધું કે તમને ખબર નહીં હોય કે તમોએ શું કર્યું છે, મોટા આચાર્યોએ જે કરે તે તમોએ કર્યું છે. આનો અર્થ એ થાય કે મહંત સ્વામી મહારાજને તો ખબર હતી કે આ શું થયું છે, પ્રમુખ સ્વામી મહારાજને તો ખબર હતી કે આ શું કાર્ય થયું છે, કદાચ લખનારને પણ ખબર નહીં હોય એવી એમને ખબર હતી. એ વખતે એ ભવિષ્યને જોતા હતા અને જેમ જેમ સમય જતો ગયો તેમ તેમ આપણને એ વાતની પ્રતીતિ થતી ગઈ. પરમ પૂજ્ય સ્વામી બાપાએ, પ્રમુખ સ્વામી મહારાજે જ્યારે આ ભાષ્યોની રચના કરાવી ત્યારે એમણે આજ્ઞા કરી હતી ભદ્રેશ સ્વામીને કે તમારે હવે વિદ્વાનોને મળવું અને વિદ્વાનોને મળીને અક્ષર પુરુષોત્તમની વાત કરવી. એની સાથે સાથે એમણે આશીર્વાદ આપ્યા હતા કે તમે આ અક્ષર પુરુષોત્તમની વાત કરશો તો તમને કોઈ ના નહીં પાડે. આ એમના આશીર્વાદ હતા. સ્વામીએ કીધું કે સાથે વિદ્વાન સંતો હોય એઓને પણ મળવું અને એમને પણ આપણા સિદ્ધાંતની વાત કરવી. આમ જુઓ તો આ એક નવો ઉપક્રમ હતો, કારણ કે કોઈ શ્રદ્ધાળુ હોય અથવા તો તત્વજ્ઞાનના વિષયની અંદર જે બહુ ન જાણતા હોય તો એમની પાસે વાત કરવી હોય તો એ તો બહુ સહેલી વાત છે, પણ જે ઘણું બધું જાણતા હોય, પોતે પણ ઘણો અભ્યાસ કર્યો હોય, ગ્રંથો લખ્યા હોય, ભણાવતા હોય અને કોઈ સંપ્રદાય સાથે પણ ઘણીવાર જોડાયેલા હોય, એમની પાસે જઈ અને અક્ષર પુરુષોત્તમ તત્વજ્ઞાનની વાત કરવી એ જરા જુદું હતું.
પરંતુ એક બાજુ પ્રમુખ સ્વામી મહારાજનો સંકલ્પ, એમના આશીર્વાદ અને સાથે સ્વામીશ્રીએ એક ટૂલ આપ્યું, એક માધ્યમ આપ્યું કે શાસ્ત્ર દ્વારા તમારે વાત કરવી, કારણ કે શાસ્ત્ર સર્વમાન્ય વસ્તુ છે અને શાસ્ત્રના આધારે જ્યારે કોઈ સિદ્ધાંત પ્રતિપાદિત થતો હોય ત્યારે બધાને માન્ય થાય. તો આ વાત સ્વામીશ્રીએ કરી અને એ રીતે હવે વિદ્વાનોને મળવાનું શરૂ થયું. આપણી સંસ્થા આપણા તત્વજ્ઞાનને હવે બહારના વિદ્વાનો સમક્ષ રજૂ કરવાની શરૂઆત થઈ. જ્યારે પૂજ્ય ભદ્રેશ સ્વામીએ શ્રીમદ ભગવદ્ ગીતા ઉપર થીસીસ લખી હતી પીએચડી માટેની અને મૈસૂર યુનિવર્સિટીમાં એનું સબમિશન થયું હતું. થીસીસ સબમિટ થયા પછી પીએચડીની અંદર એવી પ્રક્રિયા હોય છે કે કોઈ બે મોટા વિદ્વાનોને એ મોકલવામાં આવે, એની પહેલેથી ખબર ન હોય પણ સારા વિદ્વાનો એ ક્ષેત્રના હોય એને મોકલવામાં આવતી હોય છે. અને એ વિદ્વાનો થીસીસ જોઈ અને પછી યુનિવર્સિટીને એનું રિઝલ્ટ મોકલે કે આ થીસીસ છે પીએચડી માટે માન્ય કરવા યોગ્ય છે કે નહીં, અને સાથે પોતાનો અભિપ્રાય લખ્યો હોય. તો જ્યારે આ થીસીસ ત્યાં મૈસૂર યુનિવર્સિટીની અંદર રજૂ થઈ હતી, એને મોકલવામાં આવી હતી, તો એમાં એક વિદ્વાન હતા શ્રી વિષ્ણુ પોટ્ટી કરીને. તેઓ પોતે કાંચીપુરમ યુનિવર્સિટીની અંદર ડીન તરીકે રહેલા છે. તો જ્યારે એમણે આ થીસીસ જોઈ હતી, એ તો વિદ્યાર્થીને ઓળખતા નહોતા, કોની લખેલી આ થીસીસ છે પણ ખબર નહોતી, એની પાસે તો સીધો ગ્રંથ આવ્યો હતો. પણ એ જોઈને એમણે કીધું હતું કે આ થીસીસની અંદર જે જ્ઞાન છે, આ અક્ષર પુરુષોત્તમ જ્ઞાનની શાસ્ત્રીય રજૂઆત આવી રીતે થઈ રહી હતી. એમણે કીધું કે આની અંદર જે જ્ઞાન છે એ એટલું અદ્ભુત છે કે એક નવો યુગ લાવશે. સાધારણ રીતે પ્રોફેસરો અભિપ્રાયમાં આવું ન લખે, પણ એણે કીધું કે આમાં એવું જ્ઞાન પડેલું છે કે એક નવો યુગ લાવશે. પછી એણે કીધું કે આ ગ્રંથની અંદર મને સમાધિની ભાષા અનુભવાય છે. જ્યારે કોઈ વિશિષ્ટ અલૌકિક દર્શન થતું હોય ત્યારે એને સમાધિ કહેવામાં આવે છે. એમણે ત્યાર પછી તો સત્સંગ સંપર્કમાં આવ્યા અને આપણા ભાષ્યો પણ એમણે વાંચ્યા અને વાદ ગ્રંથ પણ વાંચ્યો. પણ એમણે એ વાત કરી હતી કે સાધારણ રીતે લોકમાનસ એવું હોય છે, આપણી માનસિકતા એવી હોય છે કે જૂનું હોય એ તો આપણે માની લઈએ, પણ જ્યારે કોઈ નવી વાત આવે ત્યારે બધા શંકાની દૃષ્ટિથી જોતા હોઈએ છીએ. વિદવદ વર્ગ સમક્ષ આ એક નવી વાત આવી છે અક્ષર પુરુષોત્તમ દર્શન રૂપે, પણ મને એટલું તો અનુભવાય છે કે જો કોઈ પૂર્વગ્રહ છોડીને કોઈ ખુલ્લા મનથી આને વાંચશે તો ચોક્કસ એમને પ્રભાવિત કરશે જ, એવું આ તમારું તત્વજ્ઞાન છે. આવા અભિપ્રાયો વિદ્વાનો તરફથી શરૂઆતથી જ મળતા રહ્યા. દક્ષિણ ભારતના એક ખૂબ જ મોટા વિદ્વાન છે રામાનુજ તાતાચાર્ય.
રામાનુજ સંપ્રદાયની અંદર જો સૌથી વધારે મૂર્ધન્ય પંડિત કોઈને ગણવા હોય તો સમગ્ર વિશ્વમાં એમની એના માટે નામના હતી. અત્યારે તો પોતે હયાત નથી આ પૃથ્વી ઉપર, પરંતુ એમણે પોતે રામાનુજ સંપ્રદાયની અંદર બહુ જ સંશોધન કરેલું છે, ઘણું બધું કામ એમણે કરેલું છે. રાષ્ટ્રીય સંસ્કૃત વિદ્યાપીઠ તિરુપતિના વાઇસ ચાન્સેલર તરીકે પણ રહી ચૂક્યા છે. 26 જેટલી જુદી જુદી સંસ્થાઓની અંદર તેઓ પોતે પદ ધરાવતા હતા. રાષ્ટ્રપતિ એવોર્ડ એમણે પ્રાપ્ત કર્યો હતો. તો પ્રમુખ સ્વામી મહારાજની આજ્ઞા પ્રમાણે રામાનુજ સંપ્રદાયના વિદ્વાન આપણા ભાષ્યોને જુએ એવી ઈચ્છાથી એમની સમક્ષ જ્યારે આ રજૂઆત કરવામાં આવી, 5 દિવસ સુધી એમની સાથે રહીને જ ભદ્રેશ સ્વામી એની ચર્ચા પણ કરી હતી. પણ પછી એમણે આનો અભ્યાસ કર્યો. એમની ઉંમર એ વખતે આમ તો મોટી હતી, પણ સતત 1-1.5 મહિના સુધી એમણે બધા ભાષ્યોનો અભ્યાસ કર્યો અને પછી એમણે 11 પાનાનો અભિપ્રાય લખીને આપ્યો છે સંસ્કૃતની અંદર. હવે આ અભિપ્રાયની અંદર એમણે બહુ સ્પષ્ટપણે એ વાત કરી કે આનાથી એ સ્પષ્ટ થાય છે કે સ્વામિનારાયણ સંપ્રદાયનું જ્ઞાન, ભગવાન સ્વામિનારાયણનો સિદ્ધાંત એ મૌલિક સિદ્ધાંત છે. અદ્વૈતથી પણ જુદો છે, દ્વૈતથી પણ જુદો છે, વિશિષ્ટાદ્વૈતથી પણ જુદો સિદ્ધાંત છે. આ એક મૌલિક સિદ્ધાંત છે અને વેદ વેદાંતને માન્ય સિદ્ધાંત છે. એમણે વાત કરી કે આની અંદર જે અક્ષર તત્વની વાત આવે છે એ એકદમ વિશિષ્ટ છે. પછી એમણે લખ્યું છે કે પ્રસ્થાનત્રયની અંદર જે બ્રહ્મ અને પરબ્રહ્મની વાત સાબિત કરવી એ સહેલું કામ નથી. એમાં પણ ખાસ કરીને બ્રહ્મસૂત્ર એવો ગ્રંથ છે કે જે બધા જ સિદ્ધાંતની પરીક્ષા લઈ લે. બ્રહ્મસૂત્રમાંથી જો કોઈ વિદ્વાન પસાર થાય અને પોતાનો સિદ્ધાંત સાબિત કરે તો એ સિદ્ધાંત સર્વમાન્ય થઈ જાય. તો અહીં આગળ સારધાર બ્રહ્મસૂત્રની અંદર આ અક્ષર પુરુષોત્તમ સિદ્ધાંત પસાર થઈ જાય છે, એટલે એનો ખૂબ જ રાજીપો એમણે વ્યક્ત કરેલો, ખૂબ પ્રસન્નતા વ્યક્ત કરેલી. અને એમણે એક વિશિષ્ટ રીતે જે ગેરસમજ પ્રવર્તતી હતી વિદવત સમાજમાં, એની સામે સૌથી પહેલા એમણે ખુલ્લે આમ લેખિતની અંદર આ વાત રજૂ કરી. ગેરસમજ એ હતી કે વિદવત સમાજમાં એવું મનાતું કે ભગવાન સ્વામિનારાયણનો કોઈ આગવો નવો સિદ્ધાંત, વિશિષ્ટ સિદ્ધાંત નથી, પરંતુ જે રામાનુજાચાર્યએ વિશિષ્ટાદ્વૈત મત આપ્યો છે એ જ ભગવાન સ્વામિનારાયણનો મત છે. આવા શબ્દો પણ સંપ્રદાયના ગ્રંથોની અંદર લખાયેલા હોય, તો એના આધારે બધા એવું માનતા હતા કે વિશિષ્ટાદ્વૈત એ જ ભગવાન સ્વામિનારાયણનો મત છે, સિદ્ધાંત છે. પણ જ્યારે એમણે ચર્ચા કરી, જ્યારે એમણે સ્વામિનારાયણ ભગવાનના ઉપદેશ વચનો વાંચ્યા અને આ પ્રસ્થાન ત્રયી પરના ભાષ્યો વાંચ્યા, ત્યારે એમણે સ્પષ્ટપણે આ વાત લખી. એમણે જે અભિપ્રાય લખ્યો હતો આ લેખ રૂપે, તો એમના પુત્ર શ્રીનિવાસ રાઘવન, જે પોતે ઇન્ફોસિસની અંદર બહુ ઊંચી પોસ્ટ ઉપર છે, એમણે વાત જણાવી હતી કે મારા પિતાશ્રીને મેં રસપૂર્વક આ મહિનો દોઢ મહિનો એમની છેલ્લી અવસ્થામાં કામ કરતા જોયા હતા, તો એ આર્ટિકલ મારે જર્નલની અંદર છપાવવો છે. અને એમએસ યુનિવર્સિટીના જે વિશ્વવ્યાપી જર્નલની અંદર પણ એમનો આ લેખ છપાયો હતો, જેમાં એમણે પ્રસ્થાનત્રયી ભાષ્ય ઉપર, અક્ષર પુરુષોત્તમ દર્શન ઉપર પોતાનો અભિપ્રાય લખ્યો હતો. તો વિશિષ્ટાદ્વૈત મતના સર્વમાન્ય એવા આ વિદ્વાને વિશિષ્ટાદ્વૈતથી સ્વામિનારાયણ ભગવાનનો સિદ્ધાંત કેવી રીતે જુદો છે એ વાત એમણે એમાં જણાવી હતી. કાશીના એક બહુ મોટા વિદ્વાન છે જુગલ કિશોરજી મિશ્ર, જે પોતે રાજસ્થાન યુનિવર્સિટીમાં વાઇસ ચાન્સેલર તરીકે પણ રહી ચૂક્યા છે અને ભારત અધ્યયન કેન્દ્રની અંદર પ્રોફેસર તરીકે પોતે કામ કરી રહ્યા છે. તો એમણે એક વાત સમજાવી હતી કે જ્યારે એમણે આ બધી વાત જાણી તો કહ્યું કે હું તો ઘણા બધા વર્ષોથી સ્વામિનારાયણ સંપ્રદાયના સંપર્કમાં છું. ઘણા સમયથી મારા મનમાં એક પ્રશ્ન રહેતો હતો કે આટલો વિશાળ સંપ્રદાય છે, એમના આવા મંદિરો છે. એણે વાત કરી કે એમાં આવી ભક્તિ પરંપરાઓ છે, ઘણી બધી પ્રવૃત્તિઓ થાય છે. baps સંસ્થાના પરિચયમાં એ ખાસ આવ્યા નહોતા, પરંતુ એ વખતે એમણે વાત કરી કે 20 વર્ષથી હું સંપ્રદાયના યોગમાં છું, પણ મને એમ થતું કે આ સંપ્રદાયનો કોઈ આગવો મૌલિક સિદ્ધાંત કેમ નથી જણાવવામાં આવતો. પણ આ જ્યારે ભાષ્યો વાંચ્યા અને સિદ્ધાંત સુધા ગ્રંથ જોયો ત્યારે એમને આનંદ એ વાતનો થયો કે મને હવે સમાધાન મળી ગયું.